નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
દિવાળીની શરૂઆત થવાની હોય ત્યારે ફૂડ શાખા જાગ્યું છે. આજરોજ વડોદરા શહેરના અલકાપુરી ખાતે આવેલ એક્સપ્રેસ હોટલમાં ફૂડ ઇન્સ્પેક્શન શાખાનો દરોડો પાડ્યો હતો. પનીર સાથે કેટલીક વસ્તુઓનું સેમ્પલ પણ લેવામાં આવ્યું છે. ગાંધીનગરથી આવેલ ફૂડ ઇન્સ્પેક્શન શાખાની ટીમ દ્વારા એક્સપ્રેસ હોટલના કિચનમાં તપાસ કરવામાં આવી. મંગુસિંહ રાઠવા અધિકારી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે.
હમણાં તો ઇન્સ્પેક્શન કરીને રાજ્ય સરકારમાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરથી સૂચના છે કે રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા, એટલે નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
નમૂનામાં તમને શું જોવા મળ્યું એવું કંઈ?
એ તો ઉપરથી સૂચના છે પનીરનો નમૂનો લેવા, એટલે નમૂનો લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે, તો તે રિપોર્ટ આવ્યા પછી ખબર પડે.
કયા પદાર્થોનો નમૂનો લેવામાં આવ્યો?
પનીર લૂઝનો નમૂનો લેવામાં આવે છે.
શું નામ સાહેબ?
Mangubhai C Rathwa, food safety officer.
Subscribe now and press the bell icon. Never miss an update.